એટલો કંટાળો આવે છે, કરું ચમનાન જઈને થાપડાવ? ના ના, ઈ ઈ ઈ એ પ પ પ પછી મન મારે. રંગન ભેંસ જઈને છોડી મેલું, પણ ઈ ભેંસ તો મારે છે. શું કરવાનું, શું કરું? અલ્યા તારી, મારે તો યુટ્યુબની ચેનલ છે અને હું તો ચેનલ એક વિડીયો ને બનાય ઠેઠ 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 ભણો હતો તા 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 તાણે હું એ વિડીયો બનાવ્યો તો હજીક નહીં બનાવ્યો. હવે ફટોફટ બનાવવું પડશે. યો બનાવું પણ વગ વગ એવું કોઈક નામ છે, વગ વગ નહીં, વગ ઈ જે હોય ઈ ઈ ઈ ઈ મારી વિડીયો બનાવશે. બનાવ. હેલો ગાઈસ, ઇંચ ઇંચ મને હિન્દી નહીં આવડતું. હેલો ગાઈસ, ઇને ચેડે મન હિન્દી નહીં આવડતું એટલે હું ગુજરાતીમાં જ vlog બનાવું. જો તમે મને ઓળખતા તો હશો, મન મારું નામ છે એ તોતારામ. તોતારામ તોતરો તો આ તો તોતરો ના કહેતા, આ તો આ તમનો તો તોતઈ કહેશે, એટલે તો તોતઈ કહેવાનું, પણ તો તોતરો નહીં કહેવાનું. હમ અને જો મારા મસ્ત લુગડા, જો મુએ ધોતી પહેર્યું છે, પછી બંડી નવી, જો મુએ બંડી નવી પહેરી છે, અને પછી ધોતી નવું છે. અને જો આ જો ઓબો, અને હું એકે ઝાડ કાપતો નહીં. આ જો મુએ હજી એકે ઝાડ એ કાપતો નથી નહીં. જો એકે કોઈ કાપેલું છે કોઈ ના હોય, હું હું એકે એ ઝાડ કાપતો જ નહીં. અને જો બધું જોઈ લો, આમ મારો ગારે હું મુએ ઉખેડી નાખ્યો છે. આમ પછી જો આ રંગાનો ગગાર હજી ઊભો છે. અને જો અલા ઓને હજી ઊભો છે. જો જો અને જો પેલી મારી માળી છે. જો હવે હું ઈએ જઈને તમને માળી બતાવું. જો આ જો મારી મારી માળી છે. જો બે લઈ એના ઉપર બેઠા હતા, હવે મુએ ઓના ઉપર જઈને બેસો, પણ આ બેહું નહીં, હાલ થોડી વિડીયો બનાવશું એટલે. જો આ ઠી આ ઠેલી છે, આજુ પૂચ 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 થઈ જાય છે એટલે એના પર ઠેલી મેલી છે. જો આ પાણી પી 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 પીવાનો બાટલો છે. જો ચી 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 મસ્ત માળી છે. જો હું તમને બી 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 બિલ્લી પત્તર જો જો જોડે જઈને બતાવું. જો આ સી બિલ્લી પત્તર. અરે શંકર ભગવાનને એ સળાવાય તો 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 તમે તો કદી નહીં સળાવાય હોય, પણ જો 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 તો ખરી. જો જો આ કેટલી મોટી બી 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 બતાવી. અને જો આ મારો ઉકેળો, એટલે મારો નહીં હો, મારે ભેંસનો. હમ તમે તો મારો સમજશો પાછા. હમ અને આ જોઈ લો કોરિયા મોરે મારી કી મસ્ત છે. આ જો આ મુઈ જોઉં છું નીચે વાવાય છે, રોમેડી વાય છે, પછી ખાસું વાય છે, મને તો યાદ નહીં. આ શું? આ તો મને ખબર નહીં. ઓય ઉશી કે કોક ઉજ્યું છે. જો આ તો એ ગાયનો ડોકો એ રહી ગયો તો ઈમો આવશે હવે શેગો એક બે. તો જો હવે આ માળી હવે શું બતાવું?
જો પિલ્લી મારી સા મુઈ બે દાડા પહેલા પીધી હતી. આ જો, અને આ બાટલા મુઈએ ચોરી ચોરી ભેગા ચુ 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 ચોરી ચોરી નહીં, આ તો હું વેચાતા લાતો ચુ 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 ચોરી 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 ના હમતા. જો પછી આ મુએ આમાં ઝાટકા મશીન મેલ્યું હતું, તો તમને ખબર તો છે કે તમે ભાગ જોયા હતા તો તો કોમેન્ટ એ કરજો. એ હારું, જો જો આ વેલા, બીજું શું બતાવું હવે, શું બધું બતાવું? આ જો કેટલા બધા ડુગલા પડે છે. જો જો આ આખી વાળ, જો આખી વાળ જોઈ લીધી. જો પહેલેથી ચાલુ થાય છે તે ઠેઠ આટલે અહીં પટે છે. જો આ આખું ખેતર, જો મેં આ ઘાસ ઉજ્યું છે. જો આ પેલો સરો છે, એમાં હું ડબલે જ જાઉં છું. અને આ જો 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 ને તો આખા વિડીયો જો, અડધા અડધા ના જોતા, ન કે પછી તમને ખબર ખબર તો છે જ. જો હું મારી પેલી માળી એમાં હું રોજ બેહતો, પછી ભૂવો બન બન પેલે બધાને બાધા હાલતો. પછી શું બાકી રહી ગયું? જો મોટી બધી વાડ, જો આજ વહેલા જ કોટા નાશ્યા તો મુએ. જો આ આખી વાડ છે. હવે શું રહી ગયું? બધું બોલી દીધું છે. આ જો આ આ ચોમાનું મૂલ્ય હોય ઢાળીઓ કર્યો તો. જો પછી અરે એ એ એ એ અધરા ફંટા. હવે શું બાકી રહી જશે? હડો, હવે હું તમને માળી ઉપર બેસીને બતાવું, પછી તમને આ તમને જોડે લઈ જઉં.
જો જો હું સળ્યો માળી ઉપર. આ જો છે, મજા આવી જાય છે ઉપર બેઠે બેઠે. જો ઓ બધું દેખાશે. જો હવે વિડીયો જોવા હોય તો ચેનલ મજા આવજો અને ખાસા વિડીયો મુझे ના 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 છે. હવે હું જઉં તો મને.
તોતડું કેમ દેખાતું નહીં? પેલા તો મારે એ ચા પીવા આવતો, ચા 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 એવું કરતું કરતું આવતો, અને કેમ દેખાતું નહીં આ તો તો કશું નહીં ગયું છે. તો આપણે શું, હું તો સાર વાટવા દઉં. હમ.